આઈ મોગલ રમવા આવે રે, આજ ચંદ્ર ખીલ્યો છે.
તો કેટલી વાર આવે?
મારે કેટલી બધી વારે ના લાગે, તમારે કેમ વાર લાગી એટલી?
એ જ કહું, 1 મિનિટ તો થઈ ગઈ.
મને લેવા દે ને ભાઈ.
અહીંયા કે વધતા ને નકર એ વધે તો ખરા ને એકાદા તો.
આ કેવો ફોટો છે? બદલે નાખતા હો તો.
નથી આવતું. કેટલે થઈ? 2 મિનિટ થઈ ગયા. હવે તો આવી જવું ને. અહીંયા કે ઓલાય નથી વધતા, તું બધા ઓલું. આમાં શું આવે?
એ ગ્રીન સ્ક્રીન બંધ કરો ને, ચાલુ શું કામ કરો? એ આગળ ગવર્નરનું આવશે ઓલું. ખબર નહીં પડવા દે.
એમાં?
હા, ગ્રીન સ્ક્રીન એટલે ઓલું શું? શું કહેવાય ઓલું? એઆઈ ની 2200, 2,25,000 ને 2200 નું બેન છે.
હવે તો આવી ન જવું જોઈએ, તો કેમ નથી આવતું?
બંધ કરો તો. અહીંયા હોય બંધ કરવાનું.
તો શું થાય?